હાલો મિત્ર, કેમ છો બધા મજામાં? હા, તમે પણ મજામાં હશો. આ નિખિલ અને કાર્તિક તૈયાર થઈ ગયા છે અને એની મમ્મી તૈયાર થાય છે અને ખુશાલી જુઓ, છોકરા ફ્રી દારે વળ ખાય છે. ખુશાલી, કાર્તિક, નિખિલ અને ઓલી તૈયાર થાય છે અને અમે પણ તૈયાર થઈ ગયા છીએ. તો આજ આપણે બ્લોગ બનાવવા જઈ રહ્યા છે meldi ma. તો હાલો, આજ બીજો આપણે બ્લોગ બનાવવાનો છે. તો જય નેરવાળા મેલડીમાં. તમને આ બ્લોગ પસંદ આવે તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તો હવે આપણે પૂણા ગામથી હાલતા થઈ ગયા છીએ. તો આ પૂણાનો રોડ છે. હવે આગળ નેરવાળા મેલડીમાંનો રોડ આવશે, તો વિડીયોમાં બનાવી રહેજો. તો આનું લોકેશન પણ તમને મળી જશે કે આ મેલડીમાનું મંદિર ક્યાં આવેલું છે. જો ખુશાલી બાય બાય ટાટા કરે છે, એના મામા ગાડી હાંકે છે. તો જય નેરવાળા મેલડીમાં, જય ભીમણીયા ધંધા. તો અત્યારે આપણે મેલડીમાના મંદિરે આવી ગયા છીએ. જો કેવું સરસ નામ દેખાય છે મેલડીમાનું. આ છે મેલડીમાનું મંદિર. આ પડખે રોડ છે અને હોમ હવન શરૂ છે. ફૂલથી નામ લખેલું છે જય meldi ma. જો આ નેર છે, નેરને કાંઠે meldi ma છે એટલે નેરવાળા મેલડીમાં કહેવાય છે. જો આ મંદિર તો નાનું એવું છે પણ બહુ માણસો આવે છે અહીં અને બહુ ખાસ છે મેલડીમાનું અને બધા માને છે પણ બહુ. તો પહેલાં આપણે અગરબત્તી લઈ લેવી. હાલો, હું ખુશાલી બે લેવા જઈએ છીએ. ખુશાલી તો વેન કરે. તો અગરબત્તી કરીને પછી મંદિરની માલપા જઈએ આપણે. તો હવે ધૂપ ધ્યાન કરીને અને હવે આપણે મંદિર તરફ જઈએ છીએ. હું અને કાર્તિક અને ખુશાલી મંદિરની માલપા જઈએ છીએ શ્રીફળ લઈને. તો ત્યાં શ્રીફળ વધેરવાના હોય નહીં, પણ પહેલાં શ્રીફળ ધરવાના છે. એટલે જ્યાં ત્યાં ભુવા કે ભગત કે કોઈ પૂજારી હોય એ શ્રીફળ લઈ લેશે અને પછી આપણે બહાર વધેરવાનું હોય છે. જો અહીંથી શ્રીફળ પાછું મળશે આપણને. હવે એ શ્રીફળ આપણે બહાર વધેરવાના છે. આ મેલડીમાનું નામ છે, જે હવન ચાલુ છે એટલે ત્યાંની બાજુમાં જ છે. જો શ્રીફળ વધેરવાનું અને આ નેરને કાંઠે છે. એટલે આ નેરને કાંઠે meldi ma છે એટલે આ મેલડીમાને નેરવાળા મેલડીમાં તરીકે ઓળખવામાં આવે છે. જો આ નેર છે, શ્રીફળ અહીં વધી નાખ્યું આપણે.
તો માતાજીને પગે લાગીને હવે આપણે બહાર નીકળવી છીએ. જો નિખિલ આવી ગયો છે. જો ખુશાલી, કાર્તિક અને મમ્મી હાલ્યા આવે છે. પડખે રોડ છે એટલે બહુ ધ્યાન રાખવું પડે છોકરાનું, બહુ ટ્રાફિક હોય છે. જુઓ અત્યારમાં ટ્રાફિક નથી હજી, પણ પછી બહુ હોય છે. જો આ મેલડી માના માનતાના તાવા કરે છે, કોઈ પણના માનતા હોય એ બધે તાવા અહીં કરવા આવે છે. હજી તો આ બે સુલા ખાલી પડ્યા છે, પણ પછી આ પણ પેક થઈ જશે. જુઓ કેટલા માણસો તાવા કરે છે મેલડી માના. કાર્તિક અને નિખિલ જો જોવા નીકળી ગયા છે. હા, તો આ છે કડોદરા રોડ આવી, પૂણાવાળો રોડ કહેવાય છે જે, અને અત્યારે નેરવાળા તરીકે ઓળખવામાં આવે છે રોડને. બે રોડની વસાળે જે નેર છે, નેરની બાજુમાં મંદિર છે, એટલે આ નેરવાળા મેલડીમાં તરીકે ઓળખાય છે. અને ખુશાલી મને ગોતે છે, જો આગળ ભાઈ જાય એટલે કેમ કરશે.
વાહ, જો પપ્પા પપ્પા કરે આવો હાટું, જો આયા.
ખુશાલી મારી પાસે આવી ગઈ છે. તો મેલડીમાં વાળો વિડીયો જો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. કાર્તિક, નિખિલ, નિખિલ. તો હાલો હવે આપણે દર્શન કરીને ઘરે જઈશું પાછા. તો ખુશાલી ઊંઘમાં આવી છે. તો જય માતાજી, જય અકાળિયા દાદા. હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.